પીએમ નરેન્દ્ર મોદી આજથી બે દિવસ ગુજરાતમાં ઝંઝાવાતી પ્રચાર કરશે અને બે દિવસ દરમિયાન પીએમ મોદી છ જંગી જાહેર સભાને પણ સંબોધિત કરશે. જો કે આજે ઉત્તર ગુજરાતમાં પીએમ મોદીની બે સભા યોજાશે, તો આવતીકાલે સૌરાષ્ટ્ર અને મધ્ય ગુજરાતમાં પીએમની ચાર સભાનું આયોજન છે. પીએમ મોદીના આજના પ્રચારની શરૂઆત બનાસકાંઠાથી થશે અને બપોરે અઢી વાગ્યે ડીસામાં પીએમ મોદીની આ સભા પણ યોજાશે. સાંજે સવા ચાર વાગ્યે સાબરકાંઠાના હિંમતનગરમાં સભા ગજવશે, જ્યારે ગાંધીનગરમાં રાજભવનમાં રાત્રિ રોકાણ કરશે. તો આવતીકાલે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી સવારે દસ વાગ્યે વલ્લભ વિદ્યાનગરમાં સભા યોજશે. બપોરે બાર વાગ્યે સુરેન્દ્રનગરમાં ત્રિમંદિર મેદાનની સામે સભા ગજવશે. બપોરે સવા બે વાગ્યે જૂનાગઢમાં કૃષિ વિશ્વવિદ્યાલયમાં અને સાંજે સવા ચાર વાગ્યે જૂનાગઢના પ્રદર્શન મેદાનમાં સભાનું આયોજન કરાયું છે. જો કે આ સભાને લઈ ભાજપે જબરજસ્ત તૈયારીઓ પણ શરૂ કરી દીધી છે.
ડીસામાં પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીની સભા અને આ સભાની અંદર પચાસ હજાર કરતાં વધારે લોકો આવવાના છે. ગરમીનો સમય છે ત્યારે ભારતીય જનતા પાર્ટી દ્વારા ખાસ એ ધ્યાન રાખવામાં આવ્યું છે કે જે લોકો આ સભા સ્થળે આવે છે તેને સૌથી પહેલાં તો ગરમી લાગે નહીં, એના માટે થઈ અને અહીંયા પંખા લગાવવામાં આવ્યા છે, કુલર લગાવવામાં આવ્યા છે અને તેનાથી ઉપર અહીંયા સ્પ્રિંકલર લગાવવામાં આવ્યા છે કે જેના કારણે અહીંયા પાણીનો છંટકાવ કરવામાં આવે. જે ડોમની વ્યવસ્થા કરવામાં આવી છે, પડદા લગાવવામાં આવ્યા છે, એ એવી ગણતરીથી લગાવવામાં આવ્યા છે કે બહાર જે તાપમાન હોય આ ડોમની, એનાથી ડોમની અંદરનું તાપમાન કમસે કમ છ થી આઠ ડિગ્રી નીચું રહે એ રીતની વ્યવસ્થા કરવામાં આવી છે. પાણીની વ્યવસ્થા કરવામાં આવી છે. સાથે જ અહીંયા જે લોકો આવશે એમના માટે ઓઆરએસના પેકેટની વિતરણની પણ વ્યવસ્થા કરવામાં આવી છે. મેડિકલની ટીમ અહીંયા તૈનાત રાખવામાં આવી છે અને તે લોકો આ ઓઆરએસના પેકેટનું વિતરણ કરતા રહેશે. આ ઉપરાંત જો કોઈને આ વ્યવસ્થા છતાં પણ ગરમી લાગે છે તો એના માટે તાત્કાલિક તેને સારવાર મળે એ માટે થઈ અને એકસો આઠની સુવિધા પણ અહીંયા ઉપલબ્ધ કરવામાં આવી છે. લગભગ આઠથી દસ જેટલી એકસો આઠ અહીંયા સ્ટેન્ડ બાય સભાના સ્થળે રાખવામાં આવી છે. ટીમો અહીંયા તૈનાત કરી દેવામાં આવી છે. આ ઉપરાંત અહીંયા મેડિકલ ટીમ પણ રાખવામાં આવી છે કે કોઈપણને જો ગરમી લાગે તો તેને તાત્કાલિક સારવાર અહીંયા જ મળી રહે. એમ છતાં જો કોઈને વધારે સારવારની જરૂર હોય તો તેમને એકસો આઠ મારફતે ઝડપથી હોસ્પિટલ કે દવાખાના સુધી લઈ જઈ શકાય એ માટે ખાસ ગરમીને લઈ અને આ વ્યવસ્થા ભારતીય જનતા પાર્ટીએ પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીની ડીસાની સભામાં કરી છે. કેમેરામેન કરણ પ્રજાપતિ સાથે હિરેન રાજગુરુ, ABP Asmita, બનાસકાંઠા.
તો આ સાથોસાથ આવતીકાલે જ્યારે આણંદમાં પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીની સભા યોજાવાની છે, ત્યારે આણંદમાં પણ આ સભાને લઈ જબરજસ્ત તૈયારીઓ ચાલી રહી છે. રાજ્યસભાના સાંસદ નરહરી અમીન સાથે ખાસ વાતચીત કરી ABP અસ્મિતાએ, ત્યારે મોટી સંખ્યામાં ભાજપ કાર્યકર્તાઓ સભામાં ઉમટશે તેવો દાવો તેમણે કર્યો છે.
આણંદમાં પણ આવતીકાલે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીની સભા યોજાવાની છે, જેને લઈ હાલ તડામાર તૈયારીઓ અહીં થઈ ચૂકી છે. આણંદમાં પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી આવતીકાલે સભા સંબોધશે, જેને લઈ તૈયારીઓને આખરી ઓપ પણ આપવામાં આવી રહ્યો છે. રાજ્યસભાના સાંસદ નરહરી અમીન સાથે ABP Asmita એ ખાસ વાતચીત કરી અને આ દરમિયાન મોટી સંખ્યામાં ભાજપ કાર્યકર્તાઓ આ સભામાં ઉમટશે તેવી વાત તેમણે કરી છે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી કુલ બે દિવસ પહોંચવાના છે ગુજરાત પ્રવાસે અને આ દરમિયાન તેઓ પ્રચંડ પ્રચાર કરવાના છે અને બે દિવસમાં કુલ તેમની ચારથી પાંચ જેટલી સભા, મોટી સંખ્યામાં ભાજપ કાર્યકર્તાઓ ઉપસ્થિત રહેશે. અને જો કે આજે સભા કર્યા બાદ આવતીકાલનો કાર્યક્રમ આણંદ કે જ્યાં તેઓ સભા સંબોધશે અને વલ્લભ વિદ્યાનગરમાં તેમની સભા સવારે દસ વાગે યોજાશે. વધુ વિગતો મેળવીએ, સંવાદદાતા કુશાંક સોની આપણી સાથે જોડાઈ ચૂક્યા છે. કુશાંક, આણંદમાં પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીની સભા યોજાવાની છે, કયા પ્રકારની તૈયારીઓ ત્યાં ચાલી રહી છે?
અત્યારે જણાવશો. બીજું કે આપણે ટાઈમ સાચવીને અત્યાર સુધી ચાલી રહ્યા છે, હજુ પણ એવું જ કરવાના છીએ. આજે આપણે બધાને બંદોબસ્ત માટે નવ વાગે બોલાવ્યા હતા, આ બાર વાગ્યા છે, આપણે છોડી દીધા છે.
જી કુશાંક.
સાંજે ફરી વખત આપણે ચાર વાગે બધાને પોઈન્ટ ઉપર બોલાવી રહ્યા છીએ.
બિલકુલ ગીતા, પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીનો બે દિવસનો કાર્યક્રમ અમને તેમાં આવતીકાલે એટલે કે બીજી તારીખે નરેન્દ્ર મોદી આણંદથી પ્રચારની શરૂઆત કરશે.
ચારથી છ બે કલાક છે એ બંદોબસ્ત બ્રીફિંગ સાથે, એટલે ચારથી પાંચ સાડા પાંચ સુધી બંદોબસ્તનું એક રિહર્સલ કરીશું અને પછી અહીંયા બ્રીફિંગ માટે જો એડિશનલ ડીજી સાહેબની કંઈ સૂચના હશે તો તમામને, નહીં તો અધિકારીને આપણે બોલાવીશું.
આણંદ લોકસભા બેઠક, ખેડા લોકસભા બેઠક અને ખંભાત વિધાનસભાની પેટા ચૂંટણીના ઉમેદવારો માટે તેઓ પ્રચાર કરશે. દ્રશ્યો અહીંયા આગળ આપણે બતાવીશું. વિજય વિશ્વાસ સભા જે સંમેલન અહીંયા આગળ પીએમ મોદી કરવાના છે, સભા કરવાના છે ઉમેદવારોના પ્રચાર માટે, તેના માટેની તૈયારીઓ અહીંયા આગળ પૂરજોશમાં કરવામાં આવી રહી છે.
ઇન એની કેસ કાલે પણ આપણે સાડા છ સુધીમાં, આજે પણ આપણે સાડા છ સુધીમાં આ બ્રીફિંગ અને એ છે એમાંથી બધાને ફ્રી કરી દેવા માગીએ, તો એ તમે માણસોને પણ કન્વે કરી અને સમય બધા સાચવી લે આજે પણ અને કાલે પણ, એ માટે થોડા મોટિવેટ આપની કક્ષાએથી કરજો.
શા માટે વલ્લભ વિદ્યાનગરને નક્કી કરવામાં આવ્યું તેની વાત કરીએ તો જે રીતના અત્યારે રાજ્યમાં ક્ષત્રિયોની નારાજગી છે, આણંદ અને ખેડા બેઠક ઉપર સૌથી વધારે ક્ષત્રિયો મતદારો છે અને તેમાં મતદારની સાથે ઉમેદવારોની વાત કરીએ તો ભારતીય જનતા પાર્ટી તરફથી મિતેશ પટેલ જેઓ પાટીદાર છે તો તેની સામે કોંગ્રેસના અમિત ચાવડા જેઓ ક્ષત્રિય છે, કાળુસિંહ ડાભી કોંગ્રેસના ઉમેદવાર ખેડા બેઠક પરથી, તેની સાથે દેવુસિંહ ચૌહાણ પોતે ક્ષત્રિય ઉમેદવાર છે.
ભોજનની વ્યવસ્થા બધાની છે, છતાં બી તમે પણ માણસોને પૂછતા રહેજો, કાંઈ તકલીફ હોય, કોઈ મુશ્કેલી હોય તો એ તમે અમને જણાવજો, આપણે એ પ્રમાણે છે એનું કાંઈ રેમેડિયલ મેથડ છે એ જોવડાવી લઈશું. આજે આપણે ચાર વાગે ફરી વખત રિહર્સલ રાખ્યું છે.
ક્ષત્રિય વર્સિસ ક્ષત્રિયનો જંગ આ બેઠક પર જોવા મળ્યો છે.
રિહર્સલમાં એડિશનલ ડીજી સાહેબ પણ પધારવાના છે, એટલે આજે જેવી રીતે આપણે જે સમયમાં થોડું ત્યારથી કોન્વોય નીકળ્યો હેલીપેડથી, એ વખતે થોડું આપણે
ખંભાત વિધાનસભાની વાત કરીએ જ્યાં આગળ કોંગ્રેસના ધારાસભ્ય ચિરાગ પટેલે રાજીનામું આપતા તેમાં પણ પેટા ચૂંટણી નોંધાવાની છે, ત્યારે આ બેઠક પરનો પ્રચાર પણ પીએમ મોદી કરશે ચિરાગ પટેલ માટે અને બે લોકસભાના ઉમેદવાર માટે. ખંભાત બેઠકની વાત કરવામાં આવે તો ત્યાં આગળ ભારતીય જનતા પાર્ટીએ ચિરાગ પટેલને મેદાનમાં ઉતાર્યા છે તો કોંગ્રેસે મહેન્દ્રસિંહ પરમાર જેઓ ક્ષત્રિય છે તેમને મેદાનમાં ઉતાર્યા છે, એટલે ત્યાં આગળ પણ સીધો પાટીદાર વર્સિસ ક્ષત્રિયનો જંગ છે અને તેના કારણે થઈને આ બેઠક છે તે મહત્વની ભારતીય જનતા પાર્ટી માટે થઈ જાય છે.
વોર્નિંગ ગાર્ડ ને બધું નીકળી ગયેલું, પણ હવે એ તમે માણસોને બ્રીફ કરીને રાખજો કે ચાર વાગે પોઈન્ટ ઉપર હાજરી, તમારું ચેકિંગ થઈ જાય પોણા પાંચ સુધીમાં, હું પોણા પાંચે એડિશનલ ડીજી સાહેબને હેલીપેડ લઈને આવી.
સાત વિધાનસભાઓ આણંદ લોકસભા હેઠળ આવે છે, જેમાંથી પાંચ અત્યારે ભાજપ પાસે છે અને બે પર કોંગ્રેસના ધારાસભ્યો ચૂંટાઈને આવે છે.
આ ટાઈમ અત્યારથી હું આપને કહી રાખું છું, આમાં કોઈ ફેરફાર નહીં થાય. એટલે વોર્નિંગ કાર પાંચ મિનિટ વહેલી નીકળે, મોડી નીકળે, પોણા પાંચે સાહેબ આવી ગયા હશે, પોણા પાંચથી પાંચની વચ્ચે કોન્વોય ત્યાંથી રવાના કરાવી દઈશું, બરાબર?
ત્યારે પોલીસના ઉચ્ચ અધિકારીઓની સમીક્ષા બેઠક કરવામાં આવી રહી છે, જ્યાં આગળ તે લોકોને અલગ અલગ ડ્યુટી પર એલર્ટ રહેવા માટેની સૂચના પોલીસના ઉચ્ચ અધિકારીઓ તરફથી આપવામાં આવી રહી છે.
પાંચ વાગ્યા તો સો ટકા કોન્વોય ત્યાંથી રવાના થઈ ગયો હશે. એટલે એ પ્રમાણે રોડ, ખાસ કરીને રોડ બંદોબસ્તના જે અધિકારીઓ છે એ નીચે બ્રીફ કરી રાખજો કે આપણે રસ્તા બંધ કરાવવા હોય તો એ આપણને એટલો સમય મળી રહે.
ભારતીય જનતા પાર્ટીના નેતાઓ પણ સમયાંતરે અહીંયા આગળ પહોંચી રહ્યા છે. થોડી ક્ષણો પહેલા રાજ્યસભાના સાંસદ અને ક્લસ્ટર પ્રભારી નરહરી અમીન અહીંયા આગળ પહોંચ્યા હતા અને તેમણે આખી જે સભા છે તેની સમીક્ષા કરી હતી.
એટલે દસ મિનિટ પહેલાં તમે છે રસ્તો બંધ કરાવી દો, બિનજરૂરી બીજા લોકોને પણ તકલીફ ન થાય અને આપણે બંદોબસ્ત.
ભાજપનો દાવો છે કે આ બેઠક છે ત્યાં એંશી હજાર જેટલા લોકો છે તે પીએમ મોદીની સભામાં હાજર રહેવાના છે અને ચોક્કસથી વાતાવરણ બદલાશે, કારણ કે બે દિવસમાં પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીની જે રીતના બેક ટુ બેક સભાઓ છે તે જોતા આણંદ, ખેડા અને ખંભાત વિધાનસભાની પેટા ચૂંટણી થવાની છે તેની ઉપર પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીની આવતીકાલે સવારે નવ કલાકે વલ્લભ વિદ્યાનગરના શાસ્ત્રી મેદાન ખાતે સભા યોજાશે, જ્યાં આગળ પીએમ મોદી પોતાના તમામ ઉમેદવારોને, એટલે કે બે ઉમેદવારોને, દેવુસિંહ ચૌહાણ અને મિતેશ પટેલ, આ બંને ઉમેદવારોને પાંચ લાખથી વધુની લીડથી જીતાડવા માટેની પણ મતદારોને અપીલ કરશે.
જી જી
ગીતા.
જી, આભાર આપનો આ સમગ્ર માહિતી બદલ. તો કુલ બે લોકસભા મત વિસ્તારની સાથોસાથ જ્યાં પેટા ચૂંટણી યોજાવાની છે એક વિધાનસભા જ્યાં પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી સભાને સંબોધિત કરશે, તૈયારીઓ ચાલી રહી છે.